મિત્રો, હું ને કારો ભાઈ આવી ગયા છે, બરોબર. માઇક ચડાવવાના બાકી, ચાલુ કરી લઈ પછી વિડીયો ચાલુ કરી. હાલો, માઇક ટેસ્ટિંગ. હાલો ભાઈ, માઇક ચાલુ થઈ ગયા હે. અને આ છે આપણો કોણ હે આ? ચોકલેટ
ચોકલેટી.
गजब बेइज्जती है।
તો જોઈ શકો છો, આ ભાઈ અમને ફોન પકડતા હજી નથી આવડ્યો. આ હે અમારે જીરું. એ અહીંયા જીરું બેહી ગયા ઉઠાડતા કરા.
ઈ આ કેટલે યાર બેઠા નથી થતો.
ઉઠાડ.
હવે એગરા વાળાને કઈ તમારી પેઢી બેહવામાં ચાચી વાર નથી લાગતી.
એલા જીરું બેહી ગયા હે.
આ હે.
અમે બે માંથી એકેય લવ નતો કર્યો ને અમે બે વીઘાના નહીં પણ પાંચ ચક વીઘાના ઘઉં કર્યા હતા, તે આજ ઘઉં થઈ ગયા હે. અને આ આ અમારો હે.
ये फंस गया सी एम।
હમ અમે
આ અમારો ઓલો પાડિયો, પાડિયો નહીં, આને શું કહેવાય? ઓડું.
ના, ઈ અમારો ભાઈ છે.
कैसा लगा मेरा मजाक?
ભાઈ.
ટૂંકમાં ભાઈ છે.
ભાઈનો ઓલો શું કહેવાય?
દાડિયો.
હા, ઓલો જાડિયો, ચાડિયો શું કહેવાય?
હમ
આ ઈ હે અમારો. આ આનાથી ઢોર ના આવે.
હા, પાડિયો લઈ લો પાડિયો.
આ આ ઊભો હોય એટલે ઢોર હું કૂતરાય ના આવે. હું આખો આવું, હું કરતો આવું, ઈ મને કેમેરામાં ખબર નથી. અને તમે આને જોઈ શકો છો, જોયું સીન સપાટા મારે હે.
આજે વિડીયો શૂટિંગ માટે આવ્યા હતા.
આજે વિડીયો શૂટિંગ માટે આવ્યા હતા. અને જો અમે આ લીધું હોય નવું, આને કહેવાય આને જે કહેવાય, આને કહેવાય ખોખું.
ખોખો. પ્લાસ્ટિક નું નહીં પણ
પ્લાસ્ટિકનું નહીં, પુઠ્ઠાનું ખોખું આને કહેવાય ખોખું. અને આની અંદર જે હતું એ છે મારા હાથમાં.
ઈ તો તમને અમે દેખાડી ના
એ તો તમને અમે દેખાડી ના હકી. અને આ હે આપણો ચોકલેટી બોય.
ગજબ બેઇજ્જતી.
ચોકલેટની બોય માથે આપણે કેસર પિસ્તાની ઓલી વેરાયટી નાખી એટલે થઈ ગયું પીરું પીરું.
હમ
અને ભાઈ આમાં એક હે કલર જાય તો રૂપિયા પાછા.
ઝીરો પાસ છે ને ભાઈ.
मौत को छू के टक से वापस आ सकता हूँ।
તો હાલો આપણે જઈએ જયસુખભાઈ પાસે.
જયસુખભાઈ આગળ. જયસુખભાઈ અત્યારે શું કરી રહ્યા છે તે જોવા જઈએ.
આ હે આ હે આ અમારો ઉર્જન થાંભલો, તે દી અમે આગલા વિડીયોમાં કીધું તું ઈ.
હા. હા, અમે લઈ લીધો મિત્રો. આ બધા આજુબાજુમાં આપણો કોન્ટ્રાક્ટ હાલે છે.
આ અમે લઈ લીધો મિત્રો. આ મારા બાપાના ખાતે નહીં પણ મારા ખાતે છે.
આ થાંભલા અત્યારે આપણા છે.
અમારે જેથી ફોર્ચ્યુનર લેવા જાવે ને તેથી આ થાંભલો વેચી નાખો.
અહીં મલક થાંભલા છે, એકાદો ઉડાડી દે.
હા, અહીંયા પાછા અમારે એકના હાટાના ઘણાય થાંભલા દીધા છે અમને.
હપ્તે હપ્તે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને આ હે અમારો જયસુખભાઈ. પાણી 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 દેખાડે વાંચે છે, પાણી વાંચે પાણી આવે છે.
અને સીધું ઘઉંમાં જાય હો મિત્રો.
અને સીધું ઘઉંમાં, ઘઉં કે પાણી પીવું પાણી પીવું તી કે હાલો મોટર કરી દીધી ચાલુ. બાકી આપણે કોઈ દી લાઈટ તો જાય ને, કેમ કે આ થાંભલામાં ડાયરેક્ટ છેડા મારેલા આપણે,
એ આપણા જ છે હો મિત્રો.
એટલે પાણી ચાલુ જ રહે ચોવીસ કલાક. તો આ અમારો ટ્રેક્ટરનો ડ્રાઈવર પણ છે અને નાકાવાળાનો સ્પેશિયાલિસ્ટ છે. એક જ પાવડામાં આખું નાકું વળી જાય આનાથી.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
ને આપણો ચોકલેટી બોય
Done done done.
Like કરવાનું કી હે,
લાઈક કરો પછી ખાલી.
લાઈક કરો, શેર કરો અને આ કેસર પિસ્તા વાળી ચોકલેટ ભાવે તો ચોકલેટ લઈ જાઓ.
હમ અને હે આપણી આગળ પીરો પાસ.
પીરો પાસ કલર જાય તો રૂપિયા પાછા. આની કેમેરો આને જો નજીક લઈ જાવ ને તો આ ધોરો થઈ જાય, ને આમ થોડોક દૂર લઈ જાવ તો આ વખતે કારો ના થયો,
હમ
I am sorry
પણ
એનું કારણ છે Focus મારી ઉપર હે
Babu.
रोज आते हैं इस
પગલું.
ફોકસ આની ઉપર છે એટલે કારો ના થયો.
उम्मीद पे, आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
જો કારો જ કરવો હોય તો જોજો હમણાં. હવે જોઈ જા હમણાં,
સારો કરવો હોય તો તમારે ગમે એમ કરો.
જોયું થઈ ગયો ને થોડોક કારો. હા એમ કારો કરવો હોય એને શું હોય, જો થઈ ગયો ને કારો.
साला ये दुख का खत्म नहीं होता बे।
આમાં સિસ્ટમ હોય કે તમે આ બાજુથી વિડીયો ઉતારો તો આપણો ચોકલેટી બોય થઈ જાય ધોરો.
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
અને અમારે બે કલર આપ્યા છે ભગવાન, એક બાજુથી જોઈને તો કારો આવે, એક બાજુ જોઈને ધોરો આવે. બાકી આ કેસર પિસ્તા તો ખરી જ.